નમસ્કાર સર્વેને. આજ અમારી શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળામાં બાર સાત પચીસને શનિવારના રોજ એકથી પાંચનો અને બાલવાટિકાનો બાળમેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ચીટકકામ, એબીસીડીની ફૂલદાની, સ્ટીક પપેટ, પ્રાણીનું તોરણ, માટીકામ, વેશભૂષા, રંગપૂર્ણી, મહેંદી, અભિનય, શૈક્ષણિક રમકડાનું નિર્માણ કરવાનું છે. એમાં એક સરસ મજાની યુનિક પ્રવૃત્તિ કે લીમડાના પાન અને ગળોના પાન. આજ અમારી સ્કૂલમાં એક વધારાની ડાળખી હતી, જો ત્યાંથી કાપી નાખી, તો એમાંથી આ લીમડાના પાન અને ગળોના પાનમાંથી સરસ મજાની એક સર્જનાત્મક પ્રવૃત્તિ કરવા જઈ રહ્યા છીએ. જો ગળોના પાન અને લીમડાના પાનમાંથી સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરી છે. હાય. ધોરણ એકની પ્રવૃત્તિ એબીસીડીની આજે આપણે ફૂલદાની બનાવવાની છે, સ્ટીક પપેટ બનાવવાનું છે અને કાગળનું ઝુમ્મર બનાવવાનું છે. અને તમે સરસ મજાની બેઠક વ્યવસ્થા લઈ લીધી છે. હવે તમને બધી વસ્તુ આપી દઈએ અને આપણે પ્રવૃત્તિ કરવાનું ચાલુ કરીએ. છે બાલવાટિકા. બાલવાટિકા ચિત્રકામ, પ્રાણીઓના ચિત્રમાંથી તોરણ બનાવવાનું છે અને અભિનય કરવાનો છે. અત્યારે સરસ મજાનું ચિત્રકામ કરી રહ્યા છે. એબીસીડીની ફૂલદાની બનાવવા માટે જો એબીસીડીના રીતે પ્રિન્ટ કાઢી દીધી છે સરસ મજાની, અને દીકરીઓ સરસ મજાની રંગપૂર્ણીનું કામ કરે છે. તારી પાસે કયો અક્ષર છે? એ. તારી પાસે? બી. તારી પાસે? ક્યુ. તારી પાસે? આર. Very good. બોલો બોલો. આ રીતે જુદા જુદા એબીસીડીના મૂળાક્ષર છે, એમાં રંગપૂર્ણી કરી સરસ મજાની ફૂલદાની બનાવવાની છે.
તકહ મનોરથ.
ત્રણની દીકરીઓ સરસ મજાનું રંગપૂર્ણીનું કામ કરે છે. સરસ મજાની એબીસીડીની ફૂલદાની જુઓ બનીને તૈયાર છે. આ તમામ એબીસીડીના મૂળાક્ષર આ ફૂલદાનીમાં આવી જશે. સ્માઈલ.
અહીંયા ધ્યાન. જો આપણે શું બનાવ્યું? એબીસીડી ની ફૂલદાની. શાની ફૂલદાની? ફૂલદાની. બધા આપણે જો એબીસીડીમાં કલર પૂરી, સરસ મજાની સ્ટીક લગાડી અને ફૂલદાની બનાવી. આજે આજના આપણા બાળમેળાની સરસ મજાની પ્રવૃત્તિ એબીસીડીની ફૂલદાની. આનો ઉપયોગ આપણે રમતમાં કરીશું કરીશું ને? અહીંયા ધ્યાન. મજા આવી કે નહીં?